અરવલ્લી જિલ્લામાં સ્વામિત્વ યોજના હેઠળ રાજ્યકક્ષાના અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી શ્રી ભીખુસિંહ પરમારના અધ્યક્ષ સ્થાને પ્રોપર્ટી કાર્ડ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં મંત્રીશ્રી અને કલેક્ટરશ્રી દ્વારા લોકોને પ્રોપર્ટી કાર્ડ અંગે લાભ જણાવવામાં આવ્યા. આ ઉપરાંત લોકોને ખોટી ભ્રામક અફવાઓથી દૂર રહેવા પણ સૂચન કરવામાં આવ્યું. અરવલ્લી જિલ્લામાં 480 ગામડાઓમાં ડ્રોન દ્વારા સર્વે કરવામાં આવ્યો છે. જિલ્લામાં 20,700 જેટલા પ્રોપર્ટી કાર્ડ તૈયાર થઈ ચૂક્યા છે, જે પૈકી 17,400થી વધુ પ્રોપર્ટી કાર્ડનું વિતરણ કરવામાં આવી ચૂક્યું છે. ઉપરાંત અરવલ્લી જિલ્લાને Digital India Land Records Modernisation Programme હેઠળ 99%થી વધુ સફળ કામગીરી માટે ભૂમિ સન્માન પ્લેટિનમ સર્ટિફિકેટ એવોર્ડ પણ મળ્યો છે. સ્વામિત્વ યોજના, Survey of Villages and Mapping with Improved Technology in Village Area, આ યોજના હેઠળ ડ્રોન ટેકનોલોજીનો ઉપયોગ કરીને મિલકતના નકશા બનાવી મિલકત ધારકોને રેકોર્ડ ઓફ રાઇટ એટલે કે કાનૂની માલિકી હક, પ્રોપર્ટી કાર્ડ, માલિકીનો દસ્તાવેજ આપવામાં આવે છે. આ અવસરે વડાપ્રધાનના વક્તવ્યનું જીવંત પ્રસારણ રજૂ કરવામાં આવ્યું હતું, તેમજ સ્વચ્છતા અને નશામુક્તિ અંગેના સામૂહિક શપથ લેવામાં આવ્યા હતા. આજના કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી પ્રિયંકાબેન ડામોર, સાંસદ શ્રીમતી શોભનાબેન બારૈયા, જિલ્લા કલેક્ટર શ્રી પ્રશસ્તિ પરીખ, બાયડ ધારાસભ્ય શ્રી ધવલસિંહ ઝાલા, નગરપાલિકા પ્રમુખ નીરજ શેઠ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી દીપેશ કેડિયા, નિવાસી અધિક કલેક્ટર શ્રી રાજેશ કુચારા, મોડાસા પ્રાંત અધિકારી દેવેન્દ્ર મીના સહિતના જિલ્લા વહીવટી તંત્રના અધિકારીઓ અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર હિતેન્દ્રસિંહ, Janadesh ન્યૂઝ, અરવલ્લી.